આ દવા સલ્ફર એવું આવે છે કે રાજસ્થાનને રેત જેવું મિત્રો તમે જોઈ શકો છો, રેત જેવું આવે છે અંદર પાળો થોડો ફટ અને થોડો રેત હોય ને એવું આવે છે. આપણો માર્યો પછી વાયર પણ મિત્રો નવો માર્યો છે, જોઈ શકો છો કમ્પ્લીટ. અને હવે આપણે કરશું દવા ચાલુ. દવા ચાલુ કરશે એટલે આપણે. હેલો મિત્રો, કેમ છો બધા? રેડી? એક અમારા નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે મિત્રો. અને આપણે આવી ગયા છે ફરી એક ચૂનો ગાળવા સારું કે સૂકો ચૂનો હોય છે અને કેવી રીતે મિત્રો ગાળવો એ વિડીયોની અંદર બન્યા રહેજો. દેખો મિત્રો, એ આ 5 કિલોનો કોટો આવે છે મિત્રો, અને સૂકો ચૂનો આવે, સૂકા, હા બિલકુલ સૂકો ચૂનો. આ તમે જોઈ શકો છો, ચૂનો સૂકો, બિલકુલ સૂકો ચૂનો પાણી અંદર ગાળવાનો હોય છે. એટલે દેખો મિત્રો, આખે આખો સૂકો જ છે. એ આ લઈ અને નાખવાનો હોય છે અંદર. નાસી અને મિત્રો હલાવવાનો હોય એમાં પોણે બી નોમી, એટલે પોણે તો હાલ નોમશો નહીં, નોમેલો છે અંદર પોણે પણ થોડા સાપો થઈ ગયો છે મિત્રો, ચૂના ઉડવા મળે છે. અને આ છે મિત્રો સલ્ફર, 90% માત્રામાં આવે. દેખો છે કે નહીં, 90% પાવડર સલ્ફર આવે મિત્રો. એ આની અંદર ગાળી, આમાં મિત્રો ચૂનો ગાળ્યો છે અને આની અંદર ગાળી અને આપણે દાડમમાં ચડાવવાનું છે. તો આ દવા સલ્ફર એવું આવે છે કે રાજસ્થાનને રેત જેવું મિત્રો તમે જોઈ શકો છો, રેત જેવું આવે છે અંદર પાળો થોડો ફટ અને થોડો રેત હોય ને એવું આવે છે. એટલે તમે આવું સલ્ફર કદી જોઈ લો નહીં જોઈ લો મિત્રો, કોમેન્ટ કરજો. અને 90% સલ્ફર આવે છે, બાકીનું બીજું શું આવે ખબર નહીં. આ શેશામાં છોટાય છે, છોટાય છે પાળો બટાકામાં છોટાય, ટમાટામાં છોટાય અને કપામાં છોટાય, રાયડામાં છોટાય, મરચામાં છોટાય, બધી ઓલ ટુ રેટ શાકભાજી કે ગમે તેમાં મિત્રો છોટાય છે સલ્ફર આરિયા. ફાઇનલી મિત્રો આપણે આવી ગયા હતા ઝાટકો હમો કરવા સારું. મિત્રો હું તો કમ્પ્લીટ કર્યો હતો પહેલાં દાળી, અને હવે આપણે દાળી આના માથે કરવાનો છે, ધોપા માથે ઝાટકો. કેમ કે ઉમના બી તો બધું રેડી છે, પણ અમને દાળી માથે આટલા કરવાનો છે, ધોપા માથે આટલો આટલો, કેમ કે વાંદરા મારડામાંથી વધારે આવે છે, એના લીધે કરવો પડે. એટલે મિત્રો લઈ અને આ પહેલાં આપણા ધોપલા કાંટા મારીએ આ ડેડી, એટલે આના ઉપર મિત્રો ઝાટકો બાંધવાનો છે. એટલે શું કે ધોપાની ઉપર જો અડે નહીં. હા, અને આ જગ્યાએ ખાલી જગ્યાએ આ મિત્રો બધે ઝાટકો બાંધીને કમ્પ્લીટ કરો ઉપર, એટલે ચોય આપણે વંદરાવાળી માથાકૂટ મટી જાય. કેમ કે વંદરા હમણાં 2 દિવસથી મિત્રો વધારે આવતા હતા, એટલે પ્રોબ્લેમ મટી જાય. આપણે દવા છોડતા હતા, દવા છોડતા છોડતા મિત્રો અહીંથી નીકળી ગયો છે આપણો અરિયા, અહીંથી એટલે નીકળી ગયો છે, એટલે દવા મિત્રો વધારે નીકળે છે. એટલે એને હવે વાળો વેટી અને કમ્પ્લીટ કરવાનો છે દાબીને, એટલે કોક કરીને બોલાવી હવે આરિયા ખોલશું, ખોલી પાછું ફિટ કરી અને કરશું કમ્પ્લીટ, પછી ચાલુ કરશું દવા. ફાઇનલી મિત્રો, હોદો મારી નાખ્યો છે કમ્પ્લીટ અને નીકળી જતી મિત્રો, આપણો સાપટો માર્યો, પછી વાયર પણ મિત્રો નવો માર્યો છે, જોઈ શકો છો કમ્પ્લીટ. અને હવે આપણે કરશું દવા ચાલુ. દવા ચાલુ કરશે એટલે આપણે અહીં નોંધલે આવશે. અને તો મિત્રો, આ આખે આખો પ્લોટ છોટવાનો પડ્યો છે દાડમનો આખે આખો. એટલે હવે આ ઘણો ને થોડા માટો રહેશે તો રહેશે, ને હવારના મિત્રો વહેલો છટાઈ રહેશે. અને ફૂરડો બિલોડો તો માપે માપે છે, કોઈ નથી તો એ થોડા માટે દવા છોટાય એટલે એનું પરિણામ મળે. અને મિત્રો, અમારો વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત મિત્રો.